થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના જ બે જૂથ વચ્ચે આમને સામને એક કાંડ થયો અમરેલીમાં પ્રમુખ બનવાને લઈ. આ પ્રમુખ બનવાનો કાંડ ભારતીય જનતા પાર્ટીના જ બે વિરોધીઓએ એકબીજાને નીચે પાડવા માટે આ પત્રિકા કાંડ કર્યો. પત્રિકા કાંડ થયા બાદ પોલીસ એક્શનમાં આવી અને એક નિર્દોષ પાટીદાર દીકરીને આની અંદર વરઘોડો કાઢતા અત્યારે મામલો ખૂબ ગરમાયો છે. ભારતીય જનતા પાર્ટી હોય કે આ સરકાર ઉપર લાગતા લાંછનો હોય, તેની ઉપર કેમ કોઈ કાર્યવાહી નથી થતી, તેને લઈને હવે અનેક નેતાઓ બહાર આવી રહ્યા છે અને આ દીકરીના ન્યાય માટે એક બાજુ એક નેતાઓ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થાની વાત કરતી આ સરકાર અને ગૃહમંત્રી ઉપર અનેક સવાલો ઉઠે છે કે અમરેલીમાં ભૂમાફિયા હોય, દારૂના અડ્ડાઓ હોય, જમીનના કૌભાંડો હોય, તેની ઉપર કેમ કાર્યવાહી નથી થતી, ત્યાં કેમ તમારા વરઘોડા નથી નીકળતા? અને એક આ દીકરી કે જ્યાં નોકરી કરતી હતી, નોકરી કરતા કરતા તેમના જ્યાં લેટર કાંડ થયો તેમની ઓફિસની અંદર નોકરી કરતી હતી, ન તો એ કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલી હતી, ના તો કોંગ્રેસમાં હતી, તેનો વાક માત્ર ત્યાં જોબ કરતી હતી, નોકરી કરતી હતી અને તેને લઈ તમે જે વરઘોડો કાઢ્યો છે એ વરઘોડો આજે સમાજ અને અત્યારે જે કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલો ઉઠે તેવો છે. આ ક્યારેય પણ સાખી ન લેવાય તેવી ઘટના હતી. તેને લઈ હવે આખા ગુજરાતની અંદર રોષ જોવા મળી રહ્યો છે અને રોષની સાથે સાથે તમારી કાયદો અને વ્યવસ્થા ઉપર લીરે લીરા ઉડી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. એક બાજુ તમે વરઘોડા અને આરોપીઓને ઝડપથી પકડવાની કાર્યવાહી કરો છો, તો ભારતીય જનતા પાર્ટીના થોડા દિવસ પહેલા એક નેતા સેક્સ કાંડ અને બીજા કૃત્યની અંદર અમરેલીમાંથી બહાર આવ્યો હતો, તેની ઉપર કેમ હજી કોઈ આરોપીની ધરપકડ નથી થઈ કે કેમ કોઈ આરોપીની વરઘોડા નથી નીકળ્યા? બીઝેડ ગ્રુપ જેવા, ભૂપેન્દ્ર ઝાલા જેવાની ધરપકડ થાય છે તો એના કેમ વરઘોડા નથી નીકળતા? તમારામાં તાકાત નથી કે તમારા ટેબલ નીચે એમના પણ પૈસા દબાયેલા છે એટલે તમે વરઘોડા કાઢવામાં નાકામ રહો છો? અને આવા અનેક સવાલો સાથે નેતાઓ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. એવી જ રીતે Gopal Italiya એ પણ પોતાની પ્રતિક્રિયા આપી અને રાજ્યના ગૃહમંત્રી અને અમરેલીના પોલીસ વિભાગને પણ ઘેરામાં લીધા. શું કહ્યું Gopal Italiya એ એ પણ સાંભળો.
અમરેલીમાં ભાજપના લોકોએ એક ઘાતકી કહી શકાય એવી, જઘન્ય કહી શકાય એવી ઘટનાને અંજામ આપ્યો છે. ભાજપના લોકોને સત્તાનો અહંકાર દિમાગ ઉપર હાવી થઈ ગયો છે, નશો ચડ્યો છે સત્તાનો, અને એટલે તેઓને કોઈ વિવેક બુદ્ધિ રહી નથી, તેઓને કોઈ ભાન સભાનતા રહી નથી કે તેઓ શું કરી રહ્યા છે. અમરેલીની અંદર ભાજપના બે ગ્રુપ વચ્ચે તાલુકા પ્રમુખ બનવાને લઈને ઝઘડો ચાલતો હતો પાર્ટીની અંદર. ભાજપનું એક ગ્રુપ અને ભાજપનું બીજું ગ્રુપ, એ બંને અંદરો અંદર તાલુકા પ્રમુખ બનવા માટે ખેંચતાણ કરી રહ્યા હતા. આ ખેંચતાણને અંતે ખેંચતાણ ખૂબ વધી, ખૂબ વધી, ખૂબ વધી તો ભાજપના એક ગ્રુપે બીજા ગ્રુપના હોદ્દેદાર વિરુદ્ધમાં એક નકલી લેટર બનાવ્યો.
ભાજપના લેટર પેડ ઉપર, તાલુકા પંચાયતના લેટર પેડ ઉપર એક નકલી લેટર પેડ બનાવ્યો ભાજપના એક ગ્રુપે અને લેટર પેડ વાયરલ કર્યો, જેની અંદર જિલ્લામાં કેટલો દારૂ વેચાય છે, કેટલા ગુનાઓ થાય છે, એના હપ્તા ભાજપના સ્થાનિક ધારાસભ્ય સુધી કેવી રીતે પહોંચે છે, એ બધી વાતો લખવામાં આવેલી. વાત સાચી હોય કે વાત ખોટી હોય એમાં નથી પડતા, પણ ભાજપના એક ગ્રુપે ફેક લેટર બનાવ્યો, બીજા ગ્રુપની વિરુદ્ધમાં બનાવ્યો અને વાયરલ કર્યો. પોલીસે એની અંદર ત્રણ ચાર આરોપીઓની ધરપકડ કરી. આ આરોપીઓમાં એક દીકરીની પણ ધરપકડ કરી. આ દીકરીની શું ભૂમિકા હતી? આ દીકરી ભાજપનું જે ફેક લેટર બનાવવા વાળું ગ્રુપ હતું એ ગ્રુપના એક ભાજપના નેતાને ત્યાં ઓફિસમાં નોકરી કરતા હતા પગાર ઉપર. એક ગરીબ પરિવારની દીકરી છે જે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે, ઘર ચલાવવા માટે, મા બાપને સાચવવા માટે બે પાંચ દસ પંદર હજારમાં નોકરી કરે છે ટાઈપિસ્ટ તરીકે, કોમ્પ્યુટર ઓપરેટર તરીકે. તો સ્વાભાવિક છે કે ભાજપના જે નેતાને ત્યાં દીકરી નોકરી કરે છે એ નેતાએ કહ્યું હશે કે ભાઈ બેન, આપણે આવો એક લેટર ટાઈપ કરવાનો છે. કેમ કે નેતાને ટાઈપિંગ નહીં આવડતું હોય, દીકરીને આવડતું હશે, તો દીકરીએ નેતાના કહેવા પ્રમાણે લેટર ટાઈપ કરી આપ્યો. આ લેટર જ ફેક લેટર હતો. આ ફેક લેટર વાયરલ થયો. પોલીસે આ દીકરીની ધરપકડ કરી લીધી. દીકરી તો નોકરી કરે છે, એને નોકરી આપનારે જે કીધું તે કર્યું. આ દીકરી ફેક લેટર બનાવવાનો હિસ્સો નથી, રાજકીય ષડયંત્રનો હિસ્સો નથી, પોલિટિકલ કોન્સ્પિરન્સીનો હિસ્સો દીકરી નથી. આવું જાણવા છતાંય ભાજપના ધારાસભ્યના દબાણમાં આવી પોલીસ ભાજપનો હાથો બની, ભાજપના દલાલ બનીને amreli પોલીસવાળાએ એક માસૂમ ગરીબ દીકરીની ધરપકડ તો કરી, પણ ધરપકડ કર્યા પછી ભાજપના દલ્લા જેવા જે કાંઈ બે ચાર અધિકારીઓ છે એણે આ દીકરીનું સરઘસ કાઢ્યું. છ હજાર કરોડનો મહાકૌભાંડનો આરોપી ભૂપેન્દ્ર ઝાલા છે, એનું સરઘસ નથી નીકળતું ગુજરાતમાં. પણ એક માસૂમ દીકરી કે જે નોકરી કરે છે, પેટ પાલવા માટે, પરિવારનું પાલન કરવા નોકરી કરે છે, એ દીકરીને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવી ભાજપવાળાએ, ભાજપના ધારાસભ્યના કહેવાથી ભાજપના એજન્ટ પોલીસવાળાઓએ દીકરીનું સરઘસ કાઢ્યું અમરેલીની બજારમાં. શું બોલીએ? ભાજપવાળાને સત્તાની હવા કેટલી ભરાઈ ગઈ છે, કેટલો સત્તાનો નશો ચડ્યો છે કે એને ભાન નથી કે તમારા બંને ગ્રુપોની રાજકીય દુશ્મનીની દાજ જે છે, રાજકીય દુશ્મનીની ખીજ એક માસૂમ દીકરી ઉપર ન ઉતારવી જોઈએ. અને દીકરીઓના સરઘસ કાઢીને શું સાબિત કરવા માંગે છે? ભાજપવાળા બળાત્કારીઓને રોકી શકતા નથી, ભાજપવાળા બુટલેગરોને રોકી શકતા નથી, ભાજપવાળા ડ્રગ્સ માફિયાને રોકી શકતા નથી, ભાજપવાળા ખનિજ માફિયાને રોકી શકતા નથી, પણ એક દીકરીના સરઘસ કાઢવામાં શુરા થઈને ફરે છે. સમય બધાનો હિસાબ લેશે, આમ આદમી પાર્ટી બધાનો હિસાબ લેશે, સરકારો બદલાશે. જેણે જેણે ભાજપની દલાલી કરી છે તમામ દલાલોને પૂરા સન્માન સાથે એણે કરેલા દુષ્કૃત્યનો બદલો આપવામાં
જે રીતના Gopal Italiya એ ગૃહમંત્રી અને પોલીસ વિભાગ ઉપર આક્ષેપો કર્યા અને જે આક્ષેપો કર્યા, આ દીકરીનો કોઈ વાંક વગર તેમને બદનામ કરવાનું જે કૃત્ય કર્યું છે એ કૃત્ય જરા પણ સાખી લેવાય તેવું નથી. અને kaushik vekariya અને બીજા ભારતીય જનતા પાર્ટીના જૂથનો ડખો હતો. આ જૂથની અંદર એક દીકરીનો ભોગ લેવાનો છે. તમારે તપાસ કરવાની જરૂર હતી, તપાસ બાદ તમારે જે કાર્યવાહી કરવાની હતી તે કરવાની હતી, પણ આ ખોટી જે કાર્યવાહી થઈ છે તેને લઈને હવે ખૂબ મામલો ગરમાયો છે. તમારું શું કહેવું છે? આ જે ઘટના બની છે, આ દીકરીને ન્યાય મળવો જોઈએ અને આ જે કાર્યવાહી થઈ છે એ પોલીસ વિભાગે પૂરી તપાસ કર્યા વગરની કરી છે, તેને લઈને તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.